હા.
રોલિંગ.
સાહેબ, ભાવસિંહજી હોસ્પિટલમાં એક ગુનો દાખલ થયો છે. સાહેબ, શું આખી ઘટના છે અને શું કાર્યવાહી હાથ ધરાઈ છે?
નવમા મહિના 2024ના રોજ ભાવસિંહજી હોસ્પિટલ ખાતેથી કમલાબાગ પોલીસ સ્ટેશનને એક રિપોર્ટ સાથેની અરજી મળેલી કે જેમાં હોસ્પિટલ ખાતે તારીખ 30/9/2024થી 6/9/2024 સુધી દેવ વૈદ્ય કરીને છે, તેઓ પોતે ખોટા ડુપ્લિકેટ સર્ટી આધારે, એ સર્ટી હતા ડેન્ટલ ટેકનિશિયન કોર્સનું સર્ટી હતું, જે જયપુર રાજસ્થાનથી મેળવેલું હતું. એ આધારે તેમણે ખોટી રીતે 11 મહિનાના કરાર આધારિત નોકરી મેળવેલી હતી. એ તપાસ મળતા, જેના આધારે તપાસ કરતા તારીખ 18/12/2024ના રોજ ગઈકાલે આનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ગુનાના કામે આરોપીને પકડી તેને અરેસ્ટ ગઈકાલે કરવામાં આવેલ છે. ત્યારબાદ આજરોજ નામદાર કોર્ટની અંદર દિન 14ના રિમાન્ડ માંગતા તેમાં 4 દિવસના રિમાન્ડ મળેલ છે.
સાહેબ, આ જે ગુનો દાખલ કર્યો છે સાહેબ, એમાં એમણે જે ડોક્યુમેન્ટને બતાવ્યું છે, આખો શું ફરજી હતું જેના હિસાબે એમણે નોકરી મેળવી હતી?
જે 11 મહિના કરાર આધારિત ડેન્ટલ ટેકનિશિયનની જે ભરતી સરકારશ્રી દ્વારા પાડવામાં આવી હતી, એમાં એમણે જે ડોક્યુમેન્ટ રજૂ કરેલા હતા એ ડોક્યુમેન્ટમાં એમાં એમનું સર્ટી હતું, ડેન્ટલ ટેકનિશિયન કોર્સનું સર્ટી હતું, જે જયપુર ખાતેથી એમણે મેળવેલાનું રજૂ કરેલું હતું. પણ તપાસના અંતે ખબર પડી કે અમે જયપુર જે કોલેજ છે એનો સંપર્ક કર્યો યુનિવર્સિટીનો, તો ત્યાંથી એમણે લેખિતમાં આપ્યું છે કે ભાઈ, આવું કોઈ અહીંયા અમે કોર્સ કરાવેલો નથી, આ વ્યક્તિને અમે આ સર્ટી આપેલ નથી, જેથી એના વિરુદ્ધમાં આ ગુનો દાખલ કર્યો.
એમાં આની પાછળનું બીજા કોઈ કોઈ સંડોવાયેલા હોય હોસ્પિટલમાંથી એવું કોઈ ખાસ?
હાલ તો આજે નામદાર કોર્ટમાં રિમાન્ડ મેળવી અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે. આ કેસની અંદર હજી કોઈ પણ તપાસમાં સંડોવાયેલા હશે અને તપાસમાં બહાર ખુલશે તો એને પણ આગળ એના વિરુદ્ધની કાર્યવાહી થશે.